કેન્દ્રશાસિત પ્રદેશ દીવના અનેક લોકો શિપમાં નોકરી કરવા માટે જતા હોય છે, ત્યારે આવો જ એક યુવાન મિતેશ સોલંકી નામનો વર્ષ બે હજાર વીસમાં કોરોના કાળ દરમિયાન એક વિદેશી કંપની વિયેતનામની શિપિંગમાં સેકન્ડ ઓફિસર તરીકે નોકરી કરતો હતો, જેમાં ચાઇનામાં પ્રતિબંધ માંસ જે શિપમાં મોકલાવેલ હતું તે શિપ અને તેમાં કાર્યરત પાંચ ઓફિસર સહિત અન્ય સોળ ખલાસીઓને ચીનના સાન્યા કોસ્ટગાર્ડે અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા, જેમાંથી સોળ ખલાસીઓને ડિસેમ્બર બે હજાર વીસમાં મુક્ત કરવામાં આવ્યા હતા. જેમાં અટકાયત કરાયેલ ઓફિસરોની ચીન સરકાર સારી રીતે સારસંભાળ રાખે તે બાબતે ભારત સરકાર તેમજ ચાઇના સ્થિત ભારતીય દૂતાવાસ સતત પ્રયત્નશીલ રહ્યું હતું. જેમાં પકડાયેલ દીવનો યુવાન મિતેશ સોલંકીના વકીલ આરવી મહેતા અને પરિવારની મહેનત આખરે રંગ લાવતા મિતેશ સોલંકીને જેલ મુક્ત કરવામાં આવતા મિતેશ સોલંકી માદરે વતન દીવ આવી પહોંચતા પરિવારમાં ખુશી વ્યાપી હતી.
અહીંથી હું છવ્વીસ બે બે હજાર વીસના મેં મારું શિપ જોઈન્ટ કર્યું હતું અને જોઈન્ટ મેં વિયેતનામથી કર્યું હતું. વિયેતનામમાં એક શિપિંગ કંપની છે, એમાંથી મેં જોઈન્ટ કર્યું હતું. શિપ જનરલ કાર્ગો હતો, એમાં ફ્રોઝન ફૂડ કેરી કરતા હતા ને ચાઇનાએ મને સ્મગલિંગ ફ્રોઝન ફૂડ ઉપર લગાવ્યું, કેમ કે એ લોકો એવું કહેવાનું એવું છે કે આ બેન છે ને એ લોકોનું કહેવાનું એવું હતું કે અમે જે ઓફિસર છે એ લોકો અમે પાંચ કંપનીની અંદર કામ કરે, પણ એ સાચું નથી, કેમ કે શિપના ઉપર ખાલી બે ઓફિસર કંપનીની અંદર કામ કરતા હોય. એટલે આજના હું બહાર નીકળ્યો છું આ ટાઈમ પછી. ઇન્ડિયન એમ્બેસી સાથે કોન્ટેક્ટ મારો એક મહિના પછી થયો હતો ને એણે મારા ફેમિલી જોડે મને ડિસેમ્બર બે હજાર વીસમાં વાત કરાવી હતી. ત્યાર પછી એના પછી મને ત્રણ વર્ષ પછી, સાડા ત્રણ વર્ષ પછી પાછી વાત કરાવી. ત્યાં સુધી વચ્ચે એનો જે ત્રણ વર્ષ સાડા ત્રણ વર્ષનો ગેપ હતો ત્યારે મેં મારી ફેમિલી જોડે કંઈ વાત નથી કરી. સરકારથી મને શું મળ્યું છે મને ખબર નથી, પણ બધાય મને ખબર છે કે જ્યારે મને છૂટવાનો ત્યારે એ લોકોએ મારા ફેમિલીને ફોન કરીને કીધું કે તમે ટિકિટ એરેન્જ કરો, એના કારણે હું આજે અહીંયા છું. બાકી હજુ પણ હું ચાઇનામાં જ હતો.
મારા હસબન્ડ ચાર વર્ષથી ત્યાં ચાઇનામાં પકડાઈ ગયા હતા. ત્યારે પહેલાં તો અમને કંઈ ખબર હતી નહીં, હું પ્રેગ્નેન્ટ હતી ને મારા હસબન્ડનો અચાનક ફોન બંધ થઈ ગયો. તો મેં મારા દેરને કીધું કે કેમ ફોન નથી આવતો, તો એ લોકોએ અમને કંઈ જાણ કરી નહીં કે આવશે ભાભી, પણ ફોન જ નહીં આવ્યો. જ્યારે બેબી ત્રણ મહિનાની થઈ, ડિલિવરી થઈ ગઈ ત્રણ મહિનાની થઈ, ત્યારે એક કોલ આવ્યો, ત્યારે મારી સાથે વાત થઈ. ત્યારે મારા હસબન્ડે કીધું કે કંઈ ચિંતા કરીમાં, હું આવી જઈશ. પછી તો બે વર્ષ ચાર વર્ષ સુધી વાત જ નહીં થઈ હતી. કુટુંબના સભ્ય તરફથી તો મને બહુ સપોર્ટ મળ્યો. એ જાણ મને મારા દેરે જ કરી, એને જાણ પહેલાં એને જ થઈ કે તમારા હસબન્ડ ત્યાં અહીંયા ચાઇનામાં છે. ને એ મને કીધું કે ભાભી કંઈ ચિંતા કરો માં, ને ભાઈ આવી જશે, એ ચાઇનામાં છે.